તો બનાસકાંઠાના ડીસામાં ક્ષત્રિય સમાજનો વિરોધ. રામસણ ગામમાં ભાજપ આગેવાનોનો વિરોધ. ગાડી પાછી વાળો કહી ક્ષત્રિય સમાજે વિરોધ કર્યો. રૂપાલાના ઘેર જઈને કરજો મીટિંગ તેવો વિરોધ કર્યો. વિધાનસભા પ્રભારી રાજાભાઈ ચૌધરીને પાછા વાળ્યા. રાજાભાઈ ચૌધરી સહિતના આગેવાનો બેઠક માટે ગયા હતા અને કહ્યું કે પુરુષોત્તમ રૂપાલાના ઘરે બેઠક કરજો.
તમે ક્રોસ વોટિંગ કરાવશો. તમે પણ આગળ તો રજૂઆત કરી કે ને સાહેબ?
પાસી વાળો, પાસી વાળો.
તો ખાસ એક ગામ છે રામસણ, જ્યાં ડીસામાં તેઓ ગયા હતા અને ખાસ જ્યારે બેઠક કરવા ગયા હતા ભાજપના આગેવાનો ત્યારે તેમનો વિરોધ કરવામાં આવ્યો. ક્ષત્રિય સમાજ આવ્યો હતો આગળ અને કહ્યું હતું કે ગાડી પાછી વાળો. જ્યારે એવું કહેવામાં આવ્યું કે અહીંયા અમારે મિટિંગ કરવાની છે ત્યારે એવું કહ્યું કે પુરુષોત્તમ રૂપાલા નિવાસસ્થાને મિટિંગ કરજો. એટલે કે હવે જે અલગ અલગ જગ્યાએ લોકસભાની ચૂંટણી અંતર્ગત નેતાઓ કે આગેવાનો પ્રચાર અર્થે જાય છે, સમા પબ્લિકને મળવા જાય છે, સામાન્ય જનતાને મળવા જાય છે, ત્યારે ક્ષત્રિય સમાજના લોકો જે પણ ગ્રામ્ય વિસ્તારમાં કે તાલુકા લેવલે હોય છે તે તેમનો વિરોધ કરી રહ્યા છે અને ક્યાંક પ્રવેશબંધી કરવામાં આવી રહી છે. ભરત સુંદેશા જોડાઈ ગયા છે. ભરત, કેવા દ્રશ્યો જોવા મળ્યા જ્યારે નેતા આવ્યા અને તેમણે કહ્યું કે ગાડી પાછી વાળી દો?
જી પ્રીતિ, આજે ડીસાના રામસણ ગામની અંદર ભાજપની મિટિંગ હતી અને મિટિંગ સમયે જ્યારે ડીસાના પ્રભારી જે ગામની અંદર પ્રવેશ કરી રહ્યા હતા ત્યારે જ ક્ષત્રિય સમાજના આગેવાનો અને તમામ ગ્રામજનો ત્યાં ગામના બસ સ્ટેન્ડ પાસે જ ઉભા રહી ગયા હતા અને તેમણે રૂપાલાનો વિરોધ નોંધાવ્યો હતો અને જે ભાજપના નેતાઓ હતા તેમણે ગાડી પાછી વાળો, ગાડી પાછી વાળોના નારા લગાવી રોડ બ્લોક કરી દીધો હતો, જેથી ભાજપના જે નેતાઓ હતા, જે ડીસાના પ્રભારી હતા, તેમને પરત ફરવું પડ્યું હતું. જોકે ભાજપની જે મિટિંગ હતી એ પણ રદ કરવામાં આવી હતી અને ત્યાંથી જે ભાજપના નેતાઓ હતા તેમને ગામના પ્રવેશ તે પહેલા જ રવાના થઈ જવું પડ્યું હતું. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે ભરત.